Parshottam Rupalano વિવાદ છે તે ગુજરાતમાં દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. અત્યાર સુધી તો ગુજરાતના નેતાઓને ક્ષત્રિય સમાજના વિરોધનો ભોગ બનવો પડી રહ્યો હતો, પરંતુ હવે જેમ જેમ સ્ટાર પ્રચારકો, કેન્દ્રીય મંત્રીઓ પણ ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે ક્ષત્રિય સમાજના લોકો છે તેમની સભાઓમાં પણ વિરોધ નોંધાવવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે અત્યારે rajnath singh છે રક્ષામંત્રી છે, તેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર nimuben babhaniyani સભા ગજવવા માટે તેમના સમર્થનમાં bhavnagar ખાતે પહોંચ્યા હતા, પરંતુ ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમને સભા જ્યાં ચાલી રહી હતી ત્યાં વિરોધ કરવા માટે પહોંચે છે, પણ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવે છે. જોકે આ સમગ્ર ઘટના જે બની રહી છે તે ભારતીય જનતા પાર્ટીને આગામી સમયમાં ફરી એકવાર નુકસાનીનો સંદેશો આપે તે પ્રકારની છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હવે સાત મેના રોજ મતદાન થવાનું છે, ત્રીજા તબક્કાનું મતદાન છે અને ગુજરાતમાં એક તરફ ભારતીય જનતા પાર્ટી છે, બીજી તરફ ઇન્ડિયા એલાયન્સ છે. ભારતીય જનતા પાર્ટીને Parshottam Rupalano વિવાદ છે તે નડી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે અને જેમાં parshottam rupala સિવાય જે અન્ય ભારતીય જનતા પાર્ટીના પચીસ ઉમેદવારો છે તેમને પણ જે વિવાદ છે, જે વિરોધ છે Parshottam Rupalano તે દજાડી રહ્યો છે. આને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી તો ગુજરાતના જે ધારાસભ્ય હોય, નેતાઓ હોય, મંત્રીઓ હોય તેમને વિરોધનો સામનો કરવો પડી રહ્યો હતો, પરંતુ હવે જે કેન્દ્રમાંથી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે ગુજરાતે આવી રહ્યા છે ત્યારે તેમની સભાઓમાં પણ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આવો જ એક પ્રયાસ ફરી એકવાર ભાવનગરના સિહોરમાં જોવા મળ્યો. વાત કરીએ તો આજે જે rajnath singh ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ભાવનગરના nimuben babhaniya, તેમના સમર્થનમાં સભા ગજવવા માટે સિહોર ખાતે પહોંચ્યા હતા. તેઓ અંદર ભાષણ આપી રહ્યા હતા અને ત્યાં બહાર પોલીસનો જડબેસલાક બંદોબસ્ત પહેલાથી જોવા મળી રહ્યો છે, કેમ કે ઠેર ઠેર જેવી રીતે ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે ત્યારે સુરક્ષા વ્યવસ્થાને ખાસ ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો છે તે રાજનાથસિંહની સભામાં વિરોધ નોંધાવવા માટે પહોંચે છે તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવે છે. પહેલાં તો આ જે દ્રશ્ય છે તે સામે આવ્યા છે, તે દ્રશ્ય તમે જો.
હાલ આ દ્રશ્યમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે તે કાળા વાવટા સાથે પહોંચે છે. ક્ષત્રિય સમાજ દ્વારા Parshottam Rupalaનો વિરોધ કરવામાં આવ્યો છે અને હાલ ઠેર ઠેર હોબાળાના દ્રશ્યો પણ જોવા મળે છે. ત્યારે અંદર છે તે ભારતીય જનતા પાર્ટીની સભા ચાલી રહી હતી. જોકે અવારનવાર આ પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે અને જેવી રીતે ક્ષત્રિય સમાજે હવે ભારતીય જનતા પાર્ટી સામે બાયો ચડાવી છે અને આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગૃહમંત્રી અમિત શાહની સભામાં પણ વિરોધ કરવાની ચીમકી આપી છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આગામી સમયમાં જે વિરોધ અને જે વિવાદ ચાલી રહ્યો છે, હવે જમીની સ્તર ઉપર જેવી રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીને કેટલો ખામિયાઝો ભોગવવો પડે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.